હું કાં એ કોઈના સપના પૂરા ન થવા દે.
અહીંયા નવીનમાં માઈ ઘરને ઘીનું સુરમું કર્યું લાગે.
બાકી તો જો બધા બેઠા છા પાણી પીએ ને ટાઢો પવન આવે.
હા, સા પાણી પીધા.
હા.
ભાઈ સા પાણી પીવડાવ્યા ને.
તો હેલો ફેમિલી, કેમ છો? મજામાં?
રામ રામ સીતારામ બતાવીને હાલો સા પીવા. કેવી વાતો કર્યું કાલે, રાહ પાકવીને હમા રાખવો ને પારા ચડાવવા ને ચડાવી દીધા. ઓસિંતા નો ખબર વિના ન આવે તો બોલો, ના કઈ એવું તો ઘેર નહીં આવે.
એ વાગાનો વરસ.
એવું હે? હા, પણ રાતી ઠાવકો આવ્યો હે જો ને, પાણી ભરી દીધા.
કાકા બે વાગાનો.
ભરતું ઢારિયા બાંધ્યા હતા બાપુ આગળ વાં ઓલે ઢારીએ બાંધી આવ્યા નાથિયા બધા અંદર બાંધ્યા ને જોવાની બાકી હજે ભીંસનું તો. કામ કેમ હતું?
હું કાં કા મેં કોઈના સપના પૂરા ન થવા દે.
હા,
જો એ કહેવાય ને ના ના, એ ઓલો સપનું
સપના કેણી કહેવાય માં? આ હાથી આખું નેદવાની એની સપના ન કહેવાય.
એની ભાષામાં એની સપના કહેવાય.
નહીં, ના ના, એ મનમાં હોય ને એ મેં કઈ ધાર્યું ન થવા.
હા, એ બરાબર.
હા, ખેતીનું કામ છે ને
ના ધાર્યું કામ ન થવા દે.
ધાર્યું ન થાય
અટાણામાં એ કામ કરે ગયો ને આમાં આપણી નેવી ના કરે ગયો, એ લગભગ આખો દી વીમો રીહે આખવાનો.
કરે ગયો. કાલે માતે સા પીતો પીતો કામ કે એ કે વાટ દીન વરાપ છે કે.
હા હા હા, તહાવે ગો તહાવે, એમાં કઈ નક્કી ન હોય.
તો હા, ને એક આપણી શાંતિ નહીં કે એ કે એ વાત દી લગો મેં નહીં વરસે કે મળી તા હાવ રાતમાં ઢળો થઈ ગયો ને.
હા, કઈ નક્કી ન હોય. હા, હું તો ઉઠે ને જોયું તો હે રમ થાણી બોલતો થયો ને. આ હું હે ને સાલો વીડીએ ઓલો સા પીતો હતો વાટકામાં, તો કોઈ ઈ ન સમજતા કે આ વાટકો ભરે ને સા પી હવારના પરમાં.
કઈ રહી ગયા મીનુ?
મારે હે ને આ સીન લેવું હતું નાથી બાંધતી હતી.
એ હા, એ રામ તું પીતો તો તાર માર પીવું.
હા, પાછો બાપો હે ને છોડતા હતા તે મારે બધાનો વીડિયો ઉતારવો હતો, તે રકેબી હોય ને તો ન મેળાવે ને સાય પીવો હતો ને વીડિયો બનાવો હતો, એટલે મેં વાટકામાં લીધો હતો.
હમ હમ.
એટલે વાટકામાં સા થોડોક જ હતો, રકેબીમાં જ ત્યાં હું પણ આ કીધું એ પ્રમાણે એવા હાટું મેં વાટકામાં પીધો હતો.
સીતારામ બધાયને.
અટાણમાં મેં નવરો કરે ને વયા ગામ નકા ખડ વઢાત રૂબારું હાંટી હકાત.
તાર કેટલા કામ હતા?
કેટલા કામ હતા એ એટલામાં ને એટલામાં ઘૂમરા મારવાના રહી હે બપોર સુધી.
7 વાગ્યામાં તો હાંતી જોવે દીધું.
તો 7 વાગ્યામાં હાથી એવા તો સપના જોયા હતા કાલે, ન પૂરા થયા. અત્યારે સુમાહાના સપના જોવાના રહી, લગભગ પૂરા નથી થતા કોઈને. ધાર્યું કામ ન થાય ટૂંકમાં કે હવારી હાંજે વિચાર લીધું હોય કે હવારી ઓલું કરવું, એ બધું કુદરતના હાથમાં છે, આપણા હાથમાં કંઈ નથી. આપણે તો ખાલી વિચારીએ.
ગરમા ગરમ કઢી, ગરમા ગરમ કઢી.
ગરમા ગરમ ગરમા ગરમ કઢી. મારું આખે આખું મોં બરે, મારી સાવાર હાથ ઓડે ગઈ.
તો તા કઢીનું શું થાય ને અમે ખાયું એનું શું થાય?
એ તો તમને ખબર. એક નાખ્યું પેલું ભોભરું મારશું હતું, પણ એ તો મોતા બરે. કઢી એટલી બધી તીખી ન થઈ ગઈ. કેટલા વાગ્યા હોય મને ખબર ને. ઓલો 10:10 થઈ ને અમારે હે ને જવાનું હે કુતિયાણે. મણી હે ને આજે પેટમાં ગળ બળ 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 મૈતું ને આજ ત્રીજો દી હે. ઓલી હાદી સોડા પીધી હતી, પછી પાછો ઈનો પીધો તો કે હે ને ફેર પીડ્યો ને પેટમાં કઈ રહેતું ને પાણી સિવાય. એટલે મેં કીધું આજ દવા લઈ આવીએ મસ્ત. તો મેં કઢી નાખી દીધી ને મારે ને હું રોટલા બનાવવાના હતા, મારે આવે ને ઉપાધિ ને કઢી બઢી નાખીને જાતો. પછી ભાત ભાત ખાવાના તો મા બાફે નાખીએ સગેડી, બરાબર.
ને મેં હે ને નેતા આવ્યો. હવે સવારે જેવું આદરણ હતું ને એ પ્રમાણે ન આવ્યો, ન આવ્યો ને સારું. કાલે બપોરે એમ કે હાકું હોય ને હાલે. અટાણે આસમાન એકદમ ચોખ્ખું થઈ ગયું, આદરણ કર્યું ને બાપો આ બરતું બાંધે આવ્યા ને તો મેં બંધ થઈ ગયું ઢારીએ.
વરસાદ બંધ છે ને હું ભરત બંધ થઈ.
હવારે. હા, હવારે.
હેલી જામી હતી, હેલી ઘડીક વાર.
હા, ઘડીક વાર ત્યાં થતો હતો કે આ પોરો નહીં ખાય મુય. રાતે તો ઠાવકો આવે ગયો તો.
હા, આજ આખો દી બરાબર રહી ને તો કાલે પાછા હાથે હાલે.
હા હા, ને વાહ હાલે હે લુગડા ધોવાનું કામ.
હા, હું તો બેઠી બેઠી જોવે ના.
હા, ને આને મેં આવતો તો તે અંદર પૂર્યા તે નાના બાંધ્યા ને બેન ખવડાવી દીધી.
આ હે ની નદી આવે ની તારી થાય કે મેં વરી હો, ત્યાં સુધી ઈ ન લાગે કે મેં ને વરી હો કઈ, બરાબર ને?
નદી તો આપણી જાય એટલે આવે, પણ પાણી આવે તો એ થાય કે મેં વળી ગયો.
પણ મેં જેટલો ને આ ઓલું ફૂલ ને ઉપરથી પાણી જતું હોય ને તારી થાય કે હા એ મેં વરી હો.
ને હા, અમે કુતિયાણાથી ભાગી આવ્યા ને ઘેર જઈએ.
હા, અમે ઘેર જઈએ.
11:30 વાગ્યા હતા.
ભૂખ લાગી મણી.
હા, જાજા ફેરા.
હાલો અમે ઘેર પોકે કાની આવે ને મસ્ત ખાઈ લઈએ, ખાઈ લઈએ. આપણી ગરમા ગરમ કઢી ટાઢી થઈ ગઈ હે અટાણે. મને હે ને 3 દિન દવા આપી, એક ગોલી આપી હતી ને નાના પીવરાવી દીધી. એક ગોલી ખાઈની ખાવાની હતી એ ખાઈ લીધી, તો એ ખાઈ લઈએ, પછી ખાઈની પછી બે પીવાની.
ખબર હે પીવડાવી દીધી.
તો હાલો, તમારા ભાત નથી ટાટા ઢોળા ન ખવાય.
રામ, આ બોર્ડર છે ને.
અહીંયા નવીનમાં માઈ ઘર ને ઘીનું સુરમું કર્યું લાગે ને.
હે ભગવાન,
હા. હે રામ.
3 વાગે ગયા હટાણે. સા પાણી પીએ લીધા ને દાયરો બેઠો બધે ને અમારે હે ને આવ્યો હટાણે મહેમાનને. મેં હે ને સવારે આવ્યો તો અટાણે નથી આવ્યો. સવારના પોરમાં આખો દી બગાડે ને વયો ગયો, પાછો સાટો પડ્યો નથી. આ ઢોરને હે ને બધાને કાઢ્યા કૂતિયા નથી. ને અમારે હે ને આવ્યા મહેમાન અટાણે જ્યાં બેઠા ઠુઈયાણે.
જય ખોડિયારમાં, સીતારામ બધાયની. તો અમે આવ્યા નાથીબેન ને રામભાઈ ને ઘેર. કેદું ના આવું આવું કરતા હતા, પણ મુરીદ નહોતું આવતો.
મુહૂર્ત નતું આવતું,
હાસી વાત છે.
કામકાજ ને વાહે હોય ને એટલે.
કેદુના પરિયાણ કરતા હતા, એક દી આવતા હતા ને પરિયાણ કર્યું તા મેં આવ્યો તા, પાછું એમાં બધે વિખાઈ ગયું. ને આજ તા થોડું ઘણું કામ હતું તો ટાઈમ લઈને નીકળ્યા ગયા કે ના ના આજ તા જે જ આવીએ.
નીકળે ગયા. હા,
તો વિજયભાઈને ચેનલ હે ખોડલ ગીર ગૌશાળા, તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. એ તમને નવા નવા વિડીયા ઢોરના અને ખેતરના અને અમે જેવા બનાવીએ ને એવા જોવા મળે.
ડેલી રૂટીન.
તો હમણી ભાઈ રામભાઈની હે ને ટૂંકમાં આતા 10-15 દીથિયાનું મેળવાનું કરતા હતા, પણ મેં કીધું ભાઈ અમે સાદા માણસ હે ને રામભાઈની સાદા માણસ છે, બરોબર.
હા હા,
અને કંઈ હે ને ભાઈ અભિમાન કે આ તે કે કોઈ વસ્તુ હે નહીં, એટલે રામભાઈની હે ને લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરજો. અને એના વિડીયા બહુ સારા બનાવે ભાઈ. અને તમે જેટલું ટૂંકમાં લાઈક ને શેર કર્યો ને એવા જ અમે સારા સારા વિડીયા બનાવ્યું ભાઈ. તમારા ઉપર જ બધું છે ભાઈ. તો તમે સારા સારા લાઈક ને શેર ને હારી હારી કોમેન્ટ કરો ને તો એ પ્રમાણે અમે સારા સારા વિડીયા બનાવવા શકીએ.
હા, વિડીયા બનાવવાની મજા આવે કઈ વિડીયા બનાવવાની.
અમે જરાક અસકાઈએ નહીં. હા.
એકાબીજાને સપોર્ટ કરવો જરૂરી. કોઈ પણ યુટ્યુબર હોય ગમે ના, તો એને હે ને એકાબીજાને સપોર્ટ કરવો, એકાબીજાની વાત શેર કરવી એ જરૂરી હે.
બધા આ એક ખરખા જ છે.
બધાની હારી હાલવાનામાં કોઈ કોઈનું કોઈ નથી લઈ જવાના, બધાની સપોર્ટ કરવો જોઈએ. કોઈ નાના કોઈ મોટા કંઈ ન હોય.
બધા નાનેથી શરૂઆત કરીએ ને, કોઈ શરૂઆતમાં કઈ
હા,
હમ
50,000 કે લાખ હજાર તો સબસ્ક્રાઈબર થઈને જ જતા, ઝીરોથી જ બધા શરૂઆત
બધાએ
હમ
કરે.
શરૂઆત કરી હોય, બધાની શરૂઆત હોય
એટલે એકાબીજાને હે ને સપોર્ટ કરે તો વાંધો ન આવે. બાકી તો જો બધા બેઠા છા પાણી પીએ ને ટાઢો પવન આવે.
હા, ચા પાણી પીધા
હા
તાકાત વાળા.
ભાઈ, સા પાણી પીવરાવ્યા ને બેઠા બધા.
હા, હું નાથી.
હા હા. તો જો અમારા મહેમાન હે ને આટા ફેરા કરે, એણી હે ગાયો ને ભેહોની, તો વીડિયો બનાવે ટૂંકમાં. ને પાંદડા હે ને ખરે પડ્યા. હવે ફરી વેર્યું તો તટણ રામ સેજ બોલે ગઈ પાછી. અવાર વડલો વહેલો કર્યો હો.
હેલો, કેમ છો બધા ફેમિલી? મજામાં. હાલો તો ક્યાં બધા? હેલો હેલો. અમે આ આવ્યા છે વિડિયો ઉતારવા. અમે રમવા આવ્યા હતા, પણ આ મીરાબેન કહે કે હાલો કે વિડિયો ઉતારીએ, તો જરે આ મીરાબેન. તમે મને ઓળખતા જ હે. તો હેલો ફેમિલી, કેમ છો? મજામાં? તો મને ઓળખી ગયા? હા. હેલો, કેમ છો? મજામાં. Hello hello hello.